સંસ્કૃતની અંદર એકલા પાણી માટે 700 સમાનાર્થી શબ્દો છે, અગ્નિ માટે 400 સમાનાર્થી શબ્દો છે. તો આ એ બતાવે છે કે ભાષા કેટલી સમૃદ્ધ હતી. આજે ભારતની અંદર લગભગ 1 લાખ લોકો એવા છે કે જેમની માતૃભાષા સંસ્કૃત છે અને શુદ્ધ સંસ્કૃતની અંદર વાતચીત કરી શકે છે. સંસ્કૃત ભાષાનો ઉદ્ભવ ભારતની અંદર થયો, પરંતુ આપણે દિવસે દિવસે સંસ્કૃત ભાષા ભૂલતા જઈએ છીએ. એક સમય એવો હતો કે સંસ્કૃત ભાષા એ બોલચાલની ભાષા હતી, સંસ્કૃત ભાષા વ્યવહારની અંદર ઉપયોગમાં લેવાતી ભાષા હતી. પરંતુ ઘણા વર્ષો સુધી મોગલ વંશ અને અંગ્રેજોના ગુલામો રહ્યા, એના કારણે આપણી જે સંસ્કૃત ભાષા હતી એનાથી આપણે ડિસ્કનેક્ટ થઈ ગયા. સંસ્કૃતના મહત્વ વિશે ગઈકાલે શ્રદ્ધાએ ખૂબ સરસ વાત કરેલી. સંસ્કૃતના મહત્વ વિશે હું કેટલીક ચર્ચા કરવા માંગુ છું એમ. સંસ્કૃત ભાષા એ વિશ્વની સૌથી જૂનામાં જૂની ભાષા છે અને સંસ્કૃત ભાષા એ જૂનામાં જૂની હોવાની સાથે સાથે વિશ્વની સમૃદ્ધ ભાષા છે. સંસ્કૃત ભાષામાં 102 અબજ 99 કરોડ 72 લાખ 50 હજાર જેટલા શબ્દો છે. આટલું સમૃદ્ધ શબ્દ ભંડોળ દુનિયાની એક પણ ભાષામાં નથી. સંસ્કૃતની અંદર એકલા પાણી માટે 700 સમાનાર્થી શબ્દો છે, અગ્નિ માટે 400 સમાનાર્થી શબ્દો છે. તો આ એ બતાવે છે કે ભાષા કેટલી સમૃદ્ધ હતી. આજે આપણે સંસ્કૃતનું મહત્વ સમજવાની જરૂર છે. વિશ્વનો સૌથી જૂનામાં જૂનો ગ્રંથ ઋગ્વેદ એ પણ સંસ્કૃત ભાષાની અંદર લખાયેલો છે. વિશ્વનું સૌથી મોટામાં મોટું મહાકાવ્ય મહાભારત એ પણ સંસ્કૃત ભાષાની અંદર લખાયેલું છે, જેની અંદર 1 લાખ જેટલા શ્લોકો આપવામાં આવેલા છે. સંસ્કૃત ભાષામાં લખાયેલો પંચતંત્ર નામનો ગ્રંથ, જે દુનિયાની દરેકે દરેક ભાષામાં અનુવાદિત થયેલો છે, દુનિયાની બધી જ ભાષાઓમાં અનુવાદિત થયેલો એકમાત્ર જો ગ્રંથ હોય તો એ પંચતંત્ર છે. સંસ્કૃત ભાષાની અંદર ગઈકાલે પૂજાએ, શ્રદ્ધાએ વાત કરેલી કે દશ કુમાર ચરિત નામના એક ગ્રંથની અંદર સાતમા ઉચ્છ્વાસની અંદર એક રાજા પ વર્ગ વગરના વાક્યો બોલે છે. એની ઘટના હું તમને કહું. રાજા જંગલની અંદર શિકાર કરવા માટે ગયેલો અને જંગલની અંદર અચાનક તીર આવતા એનો નીચલો હોઠ કપાઈ ગયો એમ. અને એ પછી એ વાર્તા ઘણા પેજ સુધી ચાલે છે, પરંતુ એમાં પ વર્ગનો એક પણ શબ્દ નથી આવતો. એટલે પ, ફ, બ, ભ અને મ આટલા શબ્દો આવતા હોય એવો એક પણ શબ્દ નથી. એનું કારણ શું? તો પ વર્ગના શબ્દો બોલવા માટે હોઠની જરૂર પડે.
બરાબર? અને રાજાનો હોઠ કપાઈ ગયેલો, એટલે એ પ વર્ગનો શબ્દ બોલી શકે એમ નહોતો. તમારા જેવા કોઈ દશકુમાર ચરિત વાંચી અને પછી એવી દલીલ કરે કે એનો નીચલો હોઠ કપાઈ ગયો હતો, તો પ વર્ગના શબ્દો એ કેવી રીતે બોલ્યો, એની વાતચીત કેવી રીતે કરી? તો આટલું ધ્યાન રાખવામાં આવેલું છે સંસ્કૃત ભાષાની કૃતિઓમાં. એની સાથે સાથે આજથી 2400 વર્ષ પહેલા એક ગ્રંથ લખાયો. સંસ્કૃતના મહાન વ્યાકરણ શાસ્ત્રી પાણિનીએ આ ગ્રંથ લખ્યો છે અને એનું નામ છે અષ્ટાધ્યાયી વ્યાકરણ ગ્રંથ. શ્રદ્ધાએ વાત કરી કે માનવ મસ્તિષ્કની એ સર્વોત્તમ કૃતિ છે. એ કેમ સર્વોત્તમ કૃતિ છે? તો જ્યારે કોમ્પ્યુટરની રચના થઈ અને કોમ્પ્યુટરમાં લેંગ્વેજ સેટ કરવાની આવી, ભાષા સેટ કરવાની આવી, ત્યારે દુનિયાની બધી ભાષાઓ એની અંદર સેટ કરવાનો પ્રયત્ન થયો, પણ એક પણ ભાષા કોમ્પ્યુટરની અંદર સેટ ના થઈ, કારણ કે કોમ્પ્યુટર એક યંત્ર છે અને યંત્ર ભૂલોને એક્સેપ્ટ કરતું નથી. પરંતુ પાણિનીનો અષ્ટાધ્યાયી વ્યાકરણ ગ્રંથ કોમ્પ્યુટરે એક પણ ભૂલ વગર સ્વીકારી લીધો, એટલે કીધું માનવ મસ્તિષ્કની એ સર્વોત્તમ કૃતિ છે. દુનિયાની ઘણી બધી ભાષાઓ છે અને એ ભાષાઓમાં ઘણી બધી ખામીઓ છે. જેમ કે અંગ્રેજીમાં KNOW નો થાય ને NO નો થાય, તો કોમ્પ્યુટર શું સમજશે? આપણે માણસ છીએ એટલે સમજી શકીએ, કોમ્પ્યુટર સમજી ના શકે. એ જ રીતે તમે જુઓ, અંગ્રેજીમાં TO માટે ટુ વપરાય છે. TO એનું સ્પેલિંગનું ઉચ્ચારણ શું થાય? ટુ. DO તો એનું ઉચ્ચારણ શું થાય છે? ડુ. તો SO નું શું થવું જોઈએ? જો TO નું ટુ થાય, DO નું ડુ થાય, તો SO નું શું થવું જોઈએ? પરંતુ સો થાય છે. આ શું બતાવે છે? ભાષાની અંદર ખામી છે. આપણે એમ કહીએ છીએ કે હેવ શબ્દ સંસ્કૃતની અંદર વપરાય એ માલિકીપણા માટે વપરાય છે, બરાબર? હું એમ કહું કે I have a pen, મારી પાસે એક પેન છે, કારણ કે એનો હું માલિક છું, બરાબર? તમારે એને યુઝ કરવો છે તો મારી પરવાનગીની જરૂર પડશે. તમે પરવાનગી વગર યુઝ નહીં કરી શકો. અને જ્યારે તમે તમારા ભાઈ બહેનનો પરિચય આપો છો ત્યારે પણ તમે એવું કહો છો, "I have a one brother." શું તમે એના માલિક છો? આ શું બતાવે છે? ભાષાની ખામી બતાવે છે, બરાબર? સંસ્કૃતની અંદર આવી ખામી તમને ક્યાંય જોવા નહીં મળે. એટલે સંસ્કૃત ભાષા પ્રાચીન સમયથી બહુ ગૌરવવંતી ભાષા રહી છે, સમૃદ્ધ ભાષા રહી છે અને એ ભાષા લુપ્ત થઈ રહી છે, એટલા માટે આપણે એને જીવંત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. સતત શીખતા રહેવું. સંસ્કૃત ભાષાના એવા એવા મહાન ગ્રંથો લખાયા છે. કાલિદાસના સાત પુસ્તકો તમે વાંચો તો તમારું હૃદય પ્રસન્ન થઈ જાય. કાલિદાસના સાત પુસ્તકોમાં એક તો ઋતુસંહાર અને મેઘદૂત, બે ખંડ કાવ્યો છે.
બે મહાકાવ્યો કુમાર સંભવ અને રઘુવંશમ અને ત્રણ નાટકો એમને લખ્યા, અભિજ્ઞાન શાકુંતલમ, માલવિકાગ્નિમિત્રમ અને વિક્રમોર્વશીયમ. એમાં અભિજ્ઞાન શાકુંતલમ વાંચ્યા પછી જર્મન કવિ ગેટે એ પુસ્તકના માથે લઈ નાચ્યો હતો એમ. એ પુસ્તકના શબ્દોથી, એ લખાણથી એટલો પ્રભાવિત થઈ ગયેલો. તો આ પુસ્તકો વાંચો તો સાચા અર્થની અંદર આપણને ખબર પડે કે સંસ્કૃત ભાષા કેવી સમૃદ્ધ અને કેવું સુંદર સાહિત્ય એની અંદર લખાયું છે. તમે બાણ ભટ્ટના બે પુસ્તક હર્ષચરિત અને કાદંબરી, અદ્ભુત ગ્રંથો છે, જબરજસ્ત માહિતી એની અંદર આપવામાં આવી છે. બાળકોના મનોરંજન માટે આ દેશની અંદર હિતોપદેશ જેવા ગ્રંથો લખાયા છે, પંચતંત્ર જેવી વાર્તાઓ લખાઈ છે, કથા સરિત સાગર જેવા અદ્ભુત ગ્રંથોનું નિર્માણ આ દેશની અંદર થયું છે, જે વાંચ્યા પછી મંદ બુદ્ધિનો વ્યક્તિ પણ પ્રતિભાશાળી થઈ જાય, હોશિયાર થઈ જાય, પ્રતિભા સંપન્ન થઈ જાય. અને એ વિષ્ણુ શર્માએ પંચતંત્ર દ્વારા કરી બતાવ્યું છે. અમર શક્તિ નામના રાજાના ત્રણે ત્રણ પુત્રો મંદ બુદ્ધિના અને એ ત્રણે ત્રણ બુદ્ધોને, ત્રણે ત્રણ પુત્રોને આ પંચતંત્રની વાર્તાઓ દ્વારા પ્રતિભા સંપન્ન બાળકમાં પરિવર્તિત કર્યા પંડિત વિષ્ણુ શર્માએ. તો સંસ્કૃતની અંદર આ તાકાત છે. તમે ભર્તુહરિનું નીતિ શતક પુસ્તક વાંચો, અદ્ભુત પુસ્તક. એમાં નીતિની જે વાત કરવામાં આવી છે, પ્રામાણિકતાની જે વાત કરવામાં આવી છે, ઈમાનદારીની જે વાત કરવામાં આવી છે, તમારા મન, હૃદય અને આત્માને પ્રસન્ન કરે એવી સરસ મજાના શ્લોકો એની અંદર રચવામાં આવેલા છે. તમે ભવભૂતિનું ઉત્તરામચરિત વાંચો, બાણ ભટ્ટનું માઘનું શિશુપાલ વધ, જે સંસ્કૃતના પંચ મહાકાવ્યોમાં એની ગણના થાય છે, તો એ પુસ્તક તમે વાંચો તો તમે ખરેખર પ્રસન્ન થઈ જાઓ. અને એની સાથે સાથે ભાસના સંસ્કૃત સાહિત્યની અંદર 13 નાટકો. કેરળના ત્રિવેન્દ્રમ શહેરની અંદર ટી ગણપત શાસ્ત્રી નામના એક વ્યક્તિએ ભાસના નાટકો એને એક મઠમાંથી મળી આવેલા. એમાં સ્વપ્ન વાસવદત્તા, પ્રતિજ્ઞા યોગંધરાયણ, કર્ણભારમ, મધ્યમ વ્યાયોગ, ઉરુભંગમ. ઉરુભંગમ એટલે સંસ્કૃતમાં સૌથી કરુણમાં કરુણ નાટક. ઉરુભંગમ પુસ્તક વાંચો તો તમે રડી પડો એમ. એવું અદ્ભુત અને કરુણ નાટક એ ભાસ દ્વારા લખાયેલું છે એમ. પછી શુદ્રકનું તમે મૃચ્છકટિકમ નામનું નાટક વાંચો, બરાબર, તો તમારું મન ખૂબ જ પ્રસન્ન થાય, તમને ઘણું બધું જ્ઞાન એમાંથી પ્રાપ્ત થઈ શકે એમ છે. નૈષધનું નાસદીય રચિતમ, જયદેવનું ગીત ગોવિંદ તમે વાંચો, અદ્ભુત ગ્રંથોની રચના કરેલ છે. રાજતરંગિણી નામનો એક ગ્રંથ લખેલો છે જે સંસ્કૃત ભાષાની અંદર લખાયેલો છે અને છેક કશ્યપ મુનિથી શરૂ કરી અને છેક 15મી સુધીમાં જે જે રાજાઓ થઈ ગયા એ રાજાઓનું અદ્ભુત વર્ણન એ સંસ્કૃતની અંદર કરવામાં આવેલું છે. તો આવી સમૃદ્ધ ભાષા છે અને એ ભાષા આપણે જાણવી જરૂરી છે. ફક્ત સાહિત્ય ક્ષેત્રમાં ગ્રંથો લખાયા છે એવું નથી. તમે ધર્મના ક્ષેત્રમાં જોઈ લો, મહાભારત, રામાયણ, વેદ, ઉપનિષદ, પુરાણ, બ્રાહ્મણ ગ્રંથો, અરણ્ય ગ્રંથો, સ્મૃતિ ગ્રંથો, પુરાણો, આવા અદ્ભુત ગ્રંથોનું સર્જન એ સમયે આપણા ઋષિમુનિઓએ આપણા ઉત્કર્ષ અને વિકાસ માટે કર્યું છે. ફક્ત ધર્મના ક્ષેત્રમાં નહીં, આ દેશની અંદર દરેક ક્ષેત્રમાં તમે મહર્ષિ ભારદ્વાજનું પુસ્તક યંત્ર સર્વસ્વ પુસ્તક વાંચો, વિમાન બનાવવાની રીતો આપી, 8 પ્રકારના વિમાનો એની અંદર આપેલા છે. એની અંદર નૌકા એટલે જહાજ બનાવવાના ઉદ્યોગો છે. માર્કો પોલો 13મી સદીમાં ભારતની અંદર આવ્યો, એ વખતે એને લખ્યું કે ભારતના લોકો પાસે એટલા મોટા જહાજ છે કે 300 નાવિકો જહાજની અંદર એને ચલાવવા માટે છે. 300 નાવિકો એની અંદર બેસી શકે અને 3 થી 4 હજાર જેટલા કોથળા ભરી અને લઈ જઈ શકાય એટલા મોટા જહાજો 13મી સદીમાં આપણી પાસે હતા. અને એ જહાજો બનાવવાની જે રીતો છે એ રીતોનું વર્ણન એ યંત્ર સર્વસ્વની અંદર આપેલું છે. અગસ્ત સંહિતા નામની બુક, એ ફક્ત વિમાન બનાવવાની, જહાજ બનાવવાના, એની સાથે સાથે વિદ્યુત ઉત્પન્ન કેવી રીતે કરી શકાય, બરાબર, એની પણ એમાં ચર્ચા થયેલી છે. ઉત્તમમાં ઉત્તમ ધાતુઓનું નિર્માણ કેવી રીતે થઈ શકે એના ઉપર પણ પુસ્તકો લખાયા છે. રસાયણશાસ્ત્ર ઉપર નાગાર્જુને રસ રત્નાકર અને આરોગ્ય મંજરી નામના પુસ્તકો લખ્યા. એટલે દરેકે દરેક ક્ષેત્રમાં પ્રાચીન સમયમાં આવા મહાન ગ્રંથો લખાયા છે. અને આપણી કમનસીબી એ છે કે આપણે એ ગ્રંથોનું વાંચન કરતા નથી. આપણી પાસે એવા માણસો નથી કે જે સંસ્કૃત અને વિજ્ઞાન એ બંને જાણી શકે. એના કારણે આપણે ઘણા પાછળ રહી ગયા છે. બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંત નામની બુકમાં એ વખતે ગુરુત્વાકર્ષણ બળનો નિયમ આપ્યો એમ. અને વિજ્ઞાનના ક્ષેત્રમાં, ખગોળના ક્ષેત્રમાં ઘણી બધી માહિતી એમાંથી પ્રાપ્ત થાય છે. તમે ભૃગુનો ગ્રંથ ભૃગુ સંહિતા વાંચો એમ, તો ભૃગુ સંહિતામાં પણ લગભગ ઘણી બધી એ વિજ્ઞાનના રિલેટેડ અને સાથે સાથે ખગોળના રિલેટેડ, જ્યોતિષના રિલેટેડ ઘણા બધા ગ્રંથો એ સમયગાળા દરમિયાન લખાયા છે. એટલે આવા અનેક ગ્રંથો છે. આર્યભટ્ટનો તમે પુસ્તકો વાંચો, આર્યભટ્ટીયમ, આર્ય સિદ્ધાંત અને દશ ગીતિકા. ગણિત જેવા મત એ વખતે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, પછી વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ, સમીકરણ, દશાંશ પદ્ધતિ, રેખાગણિત, બીજગણિત, અંકગણિત, આવી મહત્વની શોધખોળો એ આપણા ઋષિમુનિઓએ કરી છે. પરંતુ આપણી કમનસીબી એ છે કે આપણે સંસ્કૃત ભાષા જાણતા નથી, એટલે આ જ્ઞાનથી આપણે દૂર રહી ગયા. આ જ્ઞાનનો આપણે ઉપયોગ કરી શક્યા નહીં, પણ વિદેશી લોકો આ જ્ઞાનનો આજે ઉપયોગ કરી અને સમૃદ્ધ બની રહ્યા છે. વિદેશી લોકો ભલે એ સંસ્કૃત નથી જાણતા, છતાં પણ સંસ્કૃતના વિદ્વાન લોકોને બોલાવી અને આ ગ્રંથનું ટ્રાન્સલેશન કરી અને પ્રાચીન સમયમાં જે શોધખોળો થઈ એ શોધખોળો વિશે એમને ખૂબ જ ઊંડાણપૂર્વક સંશોધન કરી અને ઘણી બધી વસ્તુઓનું નિર્માણ કર્યું છે. તો જરૂર એ છે કે આપણે પણ સંસ્કૃત ભાષાને જાણીએ, સમજીએ. સંસ્કૃત ભાષાનો ઉપયોગ કરવાથી આપણા શરીરની તમામે તમામ નાડીઓ સક્રિય થઈ જાય.